છે. શું છે? રીંગણા. રીંગણા છે ને બે ત્રણ કલરના હોય. એકદમ આવા ગુલાબી કલરના હોય, પછી લીલા કલરના હોય અને લીલા અને ગુલાબી બે મિક્સ કલરના હોય. ઘણીવાર રીંગણી કલર અને વ્હાઈટ કલર એવી રીતે મિક્સ કલર હોય, એટલે બે ત્રણ કલરના રીંગણા હોય છે. હવે રીંગણાનો મમ્મી બે ત્રણ રીતે ઉપયોગ કરી શકે છે. એક તો મમ્મી રીંગણા બટેટાનું શાક બનાવે, પછી રીંગણાનો ઓળો બનાવે, પછી મમ્મી પાવભાજી કરે ને તો એમાં પણ મમ્મી શું નાખે છે? રીંગણા નાખે છે. આપણને એમને એમ રીંગણા ન ભાવતા હોય, પણ મમ્મી પાવભાજીના શાકમાં રીંગણા નાખી દે ને એટલે આપણને ભાવે ને આપણને ખબર ન પડે કે મમ્મી આની અંદર રીંગણા નાખ્યા છે. અને બધા શાકભાજીની અંદર રીંગણા છે ને એ શાકભાજીનો રાજા છે. શું છે? રાજા છે. ફળોમાં કેરી રાજા છે ને, હે કેરી છે એ ફળોનો રાજા છે. એમ શાકભાજીમાં રીંગણા છે ને ઈ આના શાકભાજીનો રાજા રીંગણા છે. હવે આવશે ભીંડો. શું આવશે? ભીંડો. હવે ભીંડો છે ને, ભીંડાનું શાક મમ્મી બનાવે છે. શેનું શાક બનાવે છે? ભીંડાનું. હવે ભીંડો છે એ કેવા કલરનો હોય છે? લીલા કલરનો. કેવો હોય છે? લીલા કલરનો. જો મમ્મી છે ને ભીંડાનું શાક એ બે ત્રણ રીતે અલગ અલગ બનાવી શકે. એક તો આવા ગોળ ગોળ કટકા કરીને બનાવી શકે, પછી ભીંડાને સુધારી અને લાંબી ચીર કરીને શાક બનાવી શકે, અને ગોળ કટકા કરી અને ભીંડાની કઢી પણ મમ્મી બનાવી શકે. એટલે ભીંડામાંથી પણ ત્રણ ચાર અલગ અલગ શાક બની શકે છે. અને ભીંડાનું શાક તો બધાને ભાવતું હોય, ભાવે ને? ઘણીવાર ભીંડાને તળીને મમ્મી શાક બનાવે. આપણે સાતમ.